પ્રાકૃતિક ખેતી વિષયક માહિતીની શ્રેણી 4માં આપ સૌનું સ્વાગત છે. શ્રેણી 3માં આપણે જોયું હતું, થોડો ઉલ્લેખ એવો કર્યો હતો કે કૃષિ ક્ષેત્ર હોય કે ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે સેવા ક્ષેત્ર હોય, એમાં કેટલાક સાધનો સ્થિર હોય છે, કેટલાક સાધનો અસ્થિર હોય છે. સ્થિર સાધનો અને અસ્થિર સાધનોને ક્યારેક સ્થાયી અને અસ્થાયી સાધનો તરીકે પણ ઓળખવામાં આવે છે. એની વિશેષ માહિતી જેમ જેમ આગળ વધતા જઈશું તેમ તેમ આપતા રહીશું. પણ હાલ પ્રાકૃતિક ખેતી વિષયક માહિતી સંદર્ભે થોડા આગળ વધીએ. કોઈપણ દેશ હોય, કોઈપણ અર્થતંત્ર હોય, તો એની સામે ત્રણ મુખ્ય પ્રશ્નો રહેલા હોય છે. વોટ ટુ પ્રોડ્યુસ એટલે કે કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, how to produce એટલે કે કેવી રીતે ઉત્પાદન કરવું, કઈ ઉત્પાદન પદ્ધતિથી કરવું, અને ફોર હુમ ટુ પ્રોડ્યુસ, કોના માટે ઉત્પાદન કરવું. અને દેશની સામે આ ત્રણ પ્રશ્નો, એનો અર્થ એ થાય કે દેશના ત્રણ જે મુખ્ય ક્ષેત્રો છે, જે અગાઉ આપણે જોઈ ગયા છીએ, કૃષિ ક્ષેત્ર, ઔદ્યોગિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર, તો એની સામેના આ ત્રણ પ્રશ્નો ગણાય. એટલે ઉત્પાદકે, ખેડૂતે, ઔદ્યોગિક ઉત્પાદકે કે સેવા ક્ષેત્રમાં ઉત્પાદન કેવી રીતે કરવું, ઉત્પાદન શેનું કરવું, કોના માટે કરવું, આ ત્રણ પ્રશ્નો બહુ અગત્યના હોય. એની થોડીક વાત આ શ્રેણીમાં કરીએ, પછી બાકીની આપણે આવતા શ્રેણીમાં વાત કરીશું. પહેલી વાત એ કરીએ કૃષિ ક્ષેત્રના સંદર્ભમાં. તો કૃષિ ક્ષેત્રમાં જ્યારે ઉત્પાદનની વાત કરીએ છીએ ત્યારે વોટ ટુ પ્રોડ્યુસ, શેનું ઉત્પાદન કરવું, તો એ ખેડૂત હંમેશા આગલી સાલ, આગલા વર્ષમાં કઈ ખેત પેદાશની કિંમતો વધારે હતી એને ધ્યાનમાં રાખીને ઉત્પાદન કરે છે. એવું ગઈ શ્રેણીમાં પણ આપણે ઉલ્લેખ કરેલો છે. ઔદ્યોગિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર એ ગ્રાહકોની માંગને આધારે એ નક્કી કરતા હોય છે કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, કઈ પદ્ધતિથી ઉત્પાદન કરવું એ કૃષિ ક્ષેત્ર માટે બહુ અગત્યનું છે. કારણ કે ઔદ્યોગિક ક્ષેત્રમાં તો એ મશીનરી છે કે ઇલેક્ટ્રોનિક્સ જે કંઈ સિસ્ટમ છે એનાથી થાય, સેવા ક્ષેત્રમાં પણ એવું. પણ વાત છે કૃષિ ક્ષેત્રની કે કઈ પદ્ધતિથી ઉત્પાદન કરવું. એ ઉત્પાદન કૃષિ ક્ષેત્રમાં સામાન્ય રીતે ત્રણ રીતે અત્યાર સુધી થતું આવ્યું છે. પહેલું છે એ ટ્રેડિશનલ, એટલે જે વર્ષોથી ચાલ્યું આવતું હોય પરંપરાગત એ પ્રમાણે ખેતી થતી હોય, એ કેટલાક નાના ખેડૂતો, સીમાંત ખેડૂતો એનો ઉપયોગ કરતા હોય છે. કારણ કે એમની પાસે જમીન બહુ નાની હોય એટલે એમાં એમને ટેકનોલોજીનો ઉપયોગ કરવો બહુ મોંઘો પડે, એટલે પરંપરાગત ખેતી કરતા હોય, એમાં કોઈ નવું એ લોકો કોઈ નવો પ્રયોગ કે વૈજ્ઞાનિક ઢબે ખેતી કરતા નથી હોતા.
બીજું છે એમાં સંસ્થાકીય પરિબળોની વાત આવે છે. સંસ્થાકીય રીતે કેટલાક આમાં ઉત્પાદન કરતા હોય છે. એ સંસ્થાકીય શું છે એ પછી આપણે આગળ થોડું જોઈએ છે. અને એ જ રીતે ત્રીજી વાત છે ટેકનોલોજીની, કે ટેકનોલોજીની રીતે પણ ઉત્પાદન પદ્ધતિ નવી અપનાવી અને કૃષિ થતી હોય છે. આ ત્રણમાં આગળ જઈએ પહેલાં એક નાની વાત કરી લઈએ. ખેડૂત જ્યારે ઉત્પાદન કરે છે ત્યારે કદાચ આપ સૌને સાંભળીને આંચકો લાગશે, નવાઈ પણ લાગશે કે ઉત્પાદન ખર્ચ શૂન્ય હોય છે. કેમ? આજે હું મારા ખેતરમાં કંઈ વાવું કે ન વાવું, પણ આગલા વર્ષની જે કંઈ પાક થયેલો હોય એના થોડા ઘણા જે કંઈ અનાજના દાણા કે જે કંઈ પડ્યું હોય એ હું વાવણી કરું કે ન કરું તો એ આપોઆપ ઉગે છે, કારણ કે કુદરતી છે. એટલે જમીનમાં જે કંઈ ફળદ્રુપતા રહેલી છે એ ફળદ્રુપતાના આધારે કેટલીક વસ્તુઓ તો પેદા થાય છે, થાય છે ને થાય છે. એમાં કોઈ જ ખર્ચ કરવામાં આવતું નથી. એટલે ઉત્પાદન ખર્ચ છે એ ખેડૂતને બિલકુલ શૂન્ય છે. તો ક્યારેક કોઈકને એવો પ્રશ્ન થાય તો આ ખેડૂતો જે કંઈ ખર્ચ કરે છે એને શું કહેવાય, એ શું છે? તો એ વાત એવી છે કે ખેડૂતો વાવણી કર્યા પછી ઉત્પાદન તો એના ઉત્પાદકતાના આધારે થવાનું જ છે, એ કુદરતી બાબત છે, વરસાદને આધારે પણ છે. પણ એમાંથી વધારે ઉત્પાદન કેવી રીતે લેવું, એ વધારે ઉત્પાદન લેવા માટેની જે કંઈ પદ્ધતિઓ અપનાવવામાં આવે એના પાછળ જે ખર્ચ થાય છે એ ખર્ચ ખેડૂતનો ખર્ચ કહેવાય છે. એટલે ઉત્પાદન ખર્ચ ખેડૂતને શૂન્ય આવે છે, પણ જે કંઈ ખેતી કરે છે એમાંથી વધારેમાં વધારે ઉત્પાદન કેવી રીતે લેવું, એ વધારે ઉત્પાદન લેવા માટે જે પદ્ધતિ અપનાવે છે એ પરંપરાગત ખેતી અપનાવે કે પછી એ સંસ્થાકીય રીતે અપનાવે કે પછી ટેકનોલોજીની રીતે અપનાવે, જે ખેતીની પદ્ધતિ અપનાવે એની પાછળ જે એને ખર્ચ થાય છે એ જ ખર્ચ એ એનું ઉત્પાદકનું ખેડૂતનું ખર્ચ ગણાય છે. આનાથી હવે આગળની વાત આપણે હવે પછીની શ્રેણીમાં કરીશું. આભાર.